જાટ યુવાનનું મૃત્યુ થયું, આજ દિન સુધી એના આરોપી નથી પકડાયા. જે વ્યક્તિનું એફઆરઆઈમાં નામ નથી, જે ઘટનાને આની સાથે લેવા દેવા નથી, આવા અલગ અલગ માણસોને આ ગુનામાં સંડોવી રહ્યો છો.
હમ. હમ.
તો આવી જે ચાર પાંચ જે ઘટનાઓ છે, આ ઘટનાથી આ ચોક્કસ મિર્જાપુર સાબિત થાય છે. જયરાજભાઈના બંગલેથી આખો વહીવટ થાય છે, એમાં પોલીસની સો એ સો ટકા મિલીભગત છે. સંયુક્ત મિલીભગતથી ત્યાંના પ્રજાજનોને આ રીતે હેરાન કરવામાં આવે છે. સિન્ડિકેટ ચલાવે છે ખોટું કામ કરવાની. જે વ્યક્તિઓ ઉપર ગુનો દાખલ થાય છે એને પોલીસ નથી પકડતી, પોલીસ એને આરોપી બતાવી દે, થોડી વારમાં જામીન આપી.
હમ.
જે રીતે આખી શાસને માજા મૂકી છે, આખી સિન્ડિકેટ ખુલ્લી પડી ગઈ છે.
હમ.
જે વ્યક્તિ ઉપર એસોલ્ટ થયું છે, જે વ્યક્તિ પર દમન થયું છે, તો એને જ ખબર હોય. જેટલો અન્યાય મોટો એટલો જ અવાજ બુલંદ થશે, એટલો જ મોટો વિરોધ થશે અને એટલી જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થશે. આઈજી અને બીજા ઉચ્ચ અધિકારીઓને એમણે અવગત કર્યા છે આ ઘટના બાબતે. ગોદા મારો છો, ચપ્પુના વાર કરો છો, વ્યક્તિને જીવવા નથી. તમે વિચારો કે વ્યક્તિ પોતાનું ઘરનું મકાન મૂકીને સુરત ભાડાના મકાનમાં રહેવા ગયો. કઈ રીતે કાયદાના દુરુપયોગથી તમે લોકોને ફસાવો છો, બધાને ખબર પડી ગઈ છે.
હમ. નમસ્કાર. છેલ્લા લગભગ ઘણા સમયથી ગુજરાતની અંદર ગોંડલ એ ચર્ચામાં રહ્યું છે. ઘણા બધા કિસ્સાઓની અંદર પાટીદાર યુવકોને માર મારવાની વાત હોય ત્યાંથી લઈ અને ત્યારબાદ રાજકુમાર જાટનો કેસ હોય ત્યાંથી લઈ બધી બાબતે હમણાં જ પાછું ફરીથી દિનેશ પાતર કરીને જે વ્યક્તિ છે તેમને માર મારવામાં આવ્યો અને એમણે ત્યાં સુધી નિવેદન આપી દીધું કે પાકિસ્તાનના આતંકીઓ સામે લડવું એ સહેલું છે, પરંતુ બાપ દીકરાને ન પહોંચી શકાય. ત્યારબાદ સમાજના અગ્રણી અને Alpesh Kathiriya છે, એમની એક પોસ્ટ આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. આ જ બાબતે આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ અને આપ જોઈ રહ્યા છો gujarat first. અલ્પેશભાઈ અમારી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ, સ્વાગત છે તમારું ગુજરાત ફર્સ્ટમાં.
જી નમસ્તે.
અલ્પેશભાઈ, ક્યાં સુધી ચર્ચાઓ કરીશું અને ક્યાં સુધી આ આક્ષેપો છે થતા રહેશે કે ગોંડલ એ મિર્ઝાપુર છે, ગોંડલમાં ગુંડાગર્દી વધી રહી છે, ગોંડલમાં લોકોને માર મારવામાં આવી રહ્યો છે? આપના થકી પણ ટ્વીટ કરવામાં આવે કે જે ગૃહમંત્રીનો શબ્દ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પાછું તમે એક નાનકડું એવું વાક્ય પાછળ ઉમેર્યું કે ભાઈ બંગલેથી કોઈ બચાવવા નહીં આવે.
ઉમંગભાઈ, જે આખી જે ઘટનાઓ ઘટે છે, મિર્જાપુર છે એવો આક્ષેપ નથી, હવે તો સાબિત થઈ ગયું છે.
હમ.
આપ જોઈ શકો છો કે જાટ યુવાનનું મૃત્યુ થયું, આજ દિન સુધી એના આરોપી નથી પકડાયા.
હમ.
અમિત ખૂંટનું સુસાઇડ થયું, આજ સુધી એના આરોપી નથી પકડાયા.
હમ.
ત્રીજી ઘટના કે અમે ત્યાં ગયા અને આપે સૌએ જોયું, નિહાળ્યું મીડિયાના માધ્યમથી કે ત્યાં શું શું બન્યું, કેવી રીતે લોકોને અટકાવ્યા, કારોની તોડફોડ થઈ.
હમ. હમ.
આનાથી વિશેષ અમને કરતા આવડે છે, પણ એ દિવસે અમે સંયમતા રાખીએ.
હમ.
ચોથી જે બાબત છે કે એક યુવાન ઉપર ચાર પાંચ ગુના દાખલ થાય છે, એફઆરઆઈ થાય છે અલગ અલગ પોલીસ સ્ટેશન. એ યુવાનનો જે ગુનો છે એને તમે પકડો, એની તમે કામ કરો, એની કાર્યવાહી કરો, રિમાન્ડ લ્યો, કોઈ વાંધો નથી. પણ જે વ્યક્તિનું એફઆરઆઈમાં નામ નથી, જે ઘટનાને આની સાથે લેવા દેવા નથી, જે એક વકીલ તરીકે પણ પોલીસ સ્ટેશનમાં જાય છે, એવી એક બીજી થર્ડ વ્યક્તિ, તો આવા અલગ અલગ માણસોને આ ગુનામાં સંડોવી દો છો. એવી વ્યક્તિને સંડોવવાનું કારણ શું? તો કે ભાઈ પિયુષભાઈ રાદડિયા છે, અમારી સાથે છે, આંદોલનમાં અમારી સાથે હતા, ન્યાય યાત્રામાં અમારી સાથે હતા, અમારા જૂના સાથી છે, અમારા મિત્ર છે, વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલના અધ્યક્ષ છે. જો આવી વ્યક્તિઓને, એડવોકેટ જેવી વ્યક્તિઓને જો આ ઘટનામાં સંડોવાતા હોય, એના ઉપર કાર્યવાહી કરો, એને તમે માર મારો, એને કેમિકલ યુક્ત પાણી પાઓ, એને ફેમિલીને મળવા નથી દેતા, એડવોકેટ જાય તો એની તમે ધરપકડ કરો છો અને કોર્ટમાં રજૂ નથી કરતા. આરોપી એમ કહે છે મારે જામીન નથી આપવા, મને કોર્ટમાં લઈ જાઓ, તો પોલીસ પોતે જ જામીન ભરી દે છે. તો આવી જે ચાર પાંચ જે ઘટનાઓ છે, આ ઘટનાથી આ ચોક્કસ મિર્જાપુર સાબિત થાય છે. અને હવે તો એ પણ સાબિત થાય છે કે આ આખી ઘટના અને આ જે શાસન ચાલે છે, જે જયરાજભાઈના બંગલેથી આખો વહીવટ થાય છે, એમાં પોલીસની સો એ સો ટકા મિલીભગત છે અને બંનેની સંયુક્ત મિલીભગતથી ત્યાંના પ્રજાજનોને આ રીતે હેરાન કરવામાં આવે છે. આક્ષેપ નથી, સામે જીવતો જાગતો અને હકીકતપૂર્વકનો દરેક લોકો જોઈ શકે એવો દાખલો છે. અને આનાથી અમે હર્ષભાઈને સંપૂર્ણ રીતે અવગત કર્યા છે. ગૃહમંત્રીશ્રીને આ દરેક ઘટે ઘટનાનો અમે રિપોર્ટ આપ્યો છે. આવનારા દિવસોમાં ચોક્કસ ગોંડલની અંદર પોલીસની કામગીરી છે જે ખોટી પોલીસ, સિમ્બોલિક પોલીસ બની અને દાદાગીરી પૂર્વક ખાખીની આડમાં જે આખા આખા એમ કહી શકાય કે સિન્ડિકેટ ચલાવે છે ખોટું કામ કરવાની, એવા દરેક લોકો ઉપર કાર્યવાહીનો સકંજો કસવામાં આવશે અને એનું એટલું પરિણામ એને મળશે કે ગોંડલના લોકોને પણ ખબર પડશે કે આ પોલીસની ઉપર શું શું કાર્યવાહી થઈ છે.
અલ્પેશભાઈ, પોલીસને વાંધો શું હોય? માનો કે ઘટનાઓ બને છે, અલ્પેશ જાટના કેસ, અરે માફ કરશો, રાજકુમાર જાટના કેસથી લઈને અમિત ખૂંટની જે જે પણ ઘટના બની, બધાની અંદર ક્યાંક ને ક્યાંક તમે કહો છો કે જે રીતે આખી સિન્ડિકેટ ચાલે, પોલીસને વાંધો શું હોય? કારણ કે કાયદો તો તમામ માટે સરખો છે અને તમે જ્યારે ગયા ત્યારે પણ તમારા ઉપર જે રીતે ગાડીઓના કાચ તૂટ્યા ને બધું થયું હતું, એમાં પણ હજી કોઈ કાર્યવાહી નથી થઈ કે અથવા તો એમાં પણ પોલીસે કોઈ અટકાયતી પગલા કઈ નથી લીધા. પોલીસને કેમ વાંધો શું પડે છે? માત્ર ગોંડલ પૂરતું આખું સરકાર અથવા તો ન્યાય છે બદલાઈ જાય છે એવું કઈ?
પોલીસ પોલીસનું કામ પોલીસ શાંતિથી અને સ્વતંત્ર નથી કરતી, મારો સવાલ જ એ છે અને પ્રશ્ન પણ એ છે અને લોકોનો પણ એ પ્રશ્ન છે. અમારી ઘટનામાં જુઓ તો જે વ્યક્તિઓના નામ છે એફઆરઆઈમાં, ઇન્દ્રજીતસિંહ વરુડી ને બીજા ઘણા બધાના નામજોગ ગુનો દાખલ થયો છે, એના સીસીટીવી ફૂટેજ છે, મીડિયાના પણ ફૂટેજ છે કે કઈ વ્યક્તિએ અમારી ગાડીઓ પર હુમલો કર્યો, તોડફોડ કરી, રોક્યા, ગાળાગાળી કરી, એના ફૂટેજ છે.
તો જે વ્યક્તિઓ ઉપર ગુનો દાખલ થાય છે એને પોલીસ નથી પકડતી. જયરાજભાઈ એમ કે આ દસ જણાને રાખી દો, મારા માણસો છે હમણાં જામીન પર છોડાયેલી, એ દસ ને રજૂ કરી દી, પોલીસ એને આરોપી બતાવી દી, થોડી વારમાં જામીન આપી.
હમ. હમ. હમ.
જેના નામ એફઆરઆઈમાં છે એની ધરપકડ જ નથી થતી અને એ હજી આરાસતા મારે છે, ધંધો કરે છે, ગોંડલમાં ફરે છે, મજા કરે છે.
હમ. હમ.
જ્યારે જાટવાળું પ્રકરણ છે તો પોલીસની હિંમત નથી થતી એના બંગલામાં ઘૂસીને સીસીટીવી ડીવીઆર કબજે કરીને ધરપકડ કરીને અંદર નાખી દો.
હમ. હમ.
અમિત ખૂંટ વાળું પ્રકરણ છે, જે આરોપી છે એના બંગલે જાવ, એની ધરપકડ કરો, અંદર કરો, નથી હિંમત ચાલતી.
હમ.
જ્યારે જે માણસ શાંતિપ્રિય છે, સન્માનીય છે, પોતે ધંધો કરે છે, હોટલ ચલાવે છે, તો ત્યાં હોટલે જઈને એના ભાગીદારોને નોટિસ આપે છે તમે આવો. એટલે ભાઈ ક્રાઇમ કોઈ કરે, તમે પકડો બીજાને, પાછા એને પકડો ને એના ભાગીદારોને હેરાન કરો, આવી આવી પ્રવૃત્તિ ચાલતી.
હમ.
જે રીતે આખી શાસને માજા મૂકી છે, આખી સિન્ડિકેટ ખુલ્લી પડી ગઈ છે.
હમ.
આવનારા દિવસોમાં હજી પણ આનાથી વિશેષ સિન્ડિકેટ ખુલ્લી પડશે.
હમ.
જે જે લોકો સાથે અન્યાય થાય છે ધીમે ધીમે લોકો બહાર આવશે.
અલ્પેશભાઈ, ધારાસભ્ય તરીકે ચલો આપ જેના ઉપર આક્ષેપો થઈ રહ્યા છે તો તો જેની વાત થઈ રહી છે, પરંતુ ત્યાં બીજા પણ નેતાઓ છે, એટલે હું સાંસદ સભ્યની વાત કરું છું, એમનો પણ વિસ્તાર આવે, એમ એ પણ ક્યાંય કોઈ કશું દેખાતા નથી, નથી કે ઇન્વોલ્વમેન્ટ એમનું દેખાતું, એમને પણ પ્રશ્ન થવા જોઈએ કે વિસ્તાર તો તમારો પણ છે.
એ એ વ્યક્તિ દેખાય છે કે નથી દેખાતા એના કરતા અમારું કામ છે, અમે કરતા રહીશું. અમે રાજ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રીને મળ્યા છીએ. આવનારા દિવસોમાં ત્યાંના સાંસદો, એસપી, આઈજી, જરૂર પડે તો મુખ્યમંત્રી, બધા સમક્ષ અમે જવાના છીએ. બધા સમક્ષ આના દાખલા આપશું, રેકોર્ડ પ્રૂફ પુરાવા આપશું કે દરેક લોકો જોઈને નક્કી કરી શકે કે ભાઈ આમાં શું શું હોઈ શકે છે.
હમ. હમ.
અને આ રીતે કોઈને તમે દબાવશો, કોઈ અમને સહકાર આપતું એટલે એને એની તમે તોડફોડ કરવાની, એ વ્યક્તિને નુકસાન કરવાનું, એના ધંધા પર જઈને દાદાગીરી કરવાની, પોલીસનો દુરુપયોગ કરાવવાનો, આવી રીતે સિસ્ટમ ચાલશે. આ સિસ્ટમ સાંખી લેવામાં નહીં આવે.
હમ.
આવનારા દિવસોમાં ખૂબ મજબૂતાઈથી આનો વિરોધ પણ થશે. જે વ્યક્તિ ઉપર એસોલ્ટ થયું છે, જે વ્યક્તિ પર દમન થયું છે, તો એને જ ખબર હોય. તમે આ રીતે કોઈને ફસાવો છો, જેનું નામ નથી એને આરોપી બનાવો છો, બનાવ્યા પછી એને એના ઉપર તમે નિર્દય રીતે અત્યાચાર કરો છો, તો ક્યારેય કોઈ વ્યક્તિ સાંખી નહીં લે.
હમ. હમ. હમ.
અને જેટલું દમન મોટું, જેટલો અન્યાય મોટો, એટલો જ અવાજ બુલંદ થશે, એટલો જ મોટો વિરોધ થશે અને એટલી જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થશે.
હર્ષભાઈને મળ્યા ગૃહમંત્રીને, કોઈ આશ્વાસન કે પછી આશ્વાસન જ મળ્યું છે કે પછી કોઈ ખાતરી પણ મળી છે કે ના આવનારા સમયમાં, કારણ કે આપ રેકોર્ડ ઉપર બતાવવાના પુરાવાની વાત કરો છો, વિડીયો ફૂટેજ જે છે પણ એ મીડિયાના હોય કે સીસીટીવી બધું જે છે, તો આશ્વાસન જ મળ્યું છે કે પણ ખાતરી લઈને અલ્પેશભાઈ ત્યાંથી આવે છે કે ના ગોંડલમાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એને ક્યાંક અંકુશ લાગવામાં મદદરૂપ થશે એમ?
અમે એક દિવસ પહેલા એમને રાત્રિના સમયમાં મળી અને આખી એમને ત્યાં બેસી અને આખી ચર્ચા કરી છે.
હમ.
સંપૂર્ણ બાબત અને વિગતવાર એમની સાથે વાત કરી છે. અમારી રૂબરૂમાં જ જે આઈજી અને બીજા ઉચ્ચ અધિકારીઓને એમણે અવગત કર્યા છે આ ઘટના બાબતે. એટલે આમાં જે કોઈ પણ પોલીસનો રોલ જણાશે એની એક કહેવાય કે ગૃહ મંત્રાલય તરીકે જેમની જવાબદારી હોય એમની એક અંગત તરીકે પણ તપાસ ચાલતી હોય છે.
હમ. હમ.
એમાં એ તપાસમાં પણ જે કોઈના રોલ ભજવાવશે, કોઈની રેકોર્ડ પર બહાર આવશે, તો એના વિરુદ્ધ કાર્યવાહી થશે.
હમ.
એના નિવેદનો, નોટિસ, સસ્પેન્ડ, જ્યાં ત્યાં બદલીઓ કરવી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે કાર્યવાહી થઈ શકે છે એવી કાર્યવાહીનો એમને ભરોસો આપ્યો છે. અને અમને ખાતરી છે કે આવનારા દિવસોમાં જે પોલીસની વર્દીની આડમાં સિમ્બોલિક પોલીસ બનીને કામ કરે છે એની ચોક્કસ, જેમ આપણે સૌરાષ્ટ્રની ભાષામાં કંઈક ચાવણી લાગશે, એવી સો ટકા એમાં ચાવણી લાગશે.
અલ્પેશભાઈ, છેલ્લો પ્રશ્ન આપને પૂછું. આ બધી વાત એક એક ઓડિયો ક્લિપ પણ ફરતી થઈ છે આપની, એ બાબતે એમાં આક્ષેપ એવો થઈ રહ્યો છે કે તમે પોસ્ટ કરી હતી ને માર ખવડાવી એ બધી વાત છે, કોઈ જસદણના ભાઈ છે કરી રહ્યા છે.
જી.
આ તથ્ય કેટલું છે અને શું આ આવું કોઈ ઘટના બનતી હોય છે કે એક આગેવાન તરીકે આપ કહો અને પછી આપ જ્યાં ગયા હોય ને માર ખાતા હોય ને પછી એ બધી વાતો થતી હોય?
જસદણનો જે આરોપી છે ક્રિમિનલ છે, એના ઉપર દસ થી વધારે રેકોર્ડેડ ગુના છે. ઘણી બધી પોલીસે આના પર કાર્યવાહી કરી છે અને જે બારામાં એણે મને ફોન કર્યો છે એ વ્યક્તિને એમણે ચપ્પુના ઘા મારેલા, એના સીસીટીવી ફૂટેજ છે.
હમ.
જસદણમાં એના વિરુદ્ધ ગુના દાખલ થયા છે.
હમ.
એ વ્યક્તિ મારના ડરથી સુરત રહેવા આવે છે. તો આજે શિવરાજ ખાચર છે કે જેણે મને ફોન કરીને આખું રેકોર્ડિંગ કર્યું છે, એ શિવરાજ ખાચર પાછા હથિયારો લઈને સુરતમાં પણ આવે છે પોતાના માણસો લઈને.
હમ. હમ.
અને ત્યારે પહેલી વ્યક્તિઓ છે એમાં એઝ એ એડવોકેટ તરીકે હું આવું છું, પોલીસમાં ગુનો દાખલ થાય છે, અહીંયા જે હોટલોમાં રહ્યા હોય છે ત્યાંથી એની ધરપકડ થાય છે.
હમ. હમ.
તો મેં તો એમાં એડવોકેટ તરીકે, વકીલ તરીકે મારું કામ કર્યું છે. અને બીજું કે શિવરાજ ખાચર છે એમ કહે છે કે ભાઈ તમે આમ કરો છો ને તમે એવું નથી, તમે કોઈને ગોદા મારો છો, ચપ્પુના વાર કરો છો, વ્યક્તિને જીવવા નથી.
હમ. હમ.
તમે વિચારો કે વ્યક્તિ પોતાનું ઘરનું મકાન મૂકીને સુરત ભાડાના મકાનમાં રહેવા છે, એટલો તો એનો ત્રાસ છે. ને પાછો એ ફોન પર મને કહે છે કે તમે આમ કરો, તમે તો કીધું તમને એવું હોય કે મેં કઈ કરાવ્યું તમે ગુનો દાખલ કરો.
હમ. હમ.
આ તો ખાલી અત્યારે અને આ છ આઠ મહિના પહેલાની મેટર છે. આ તો અત્યારે હવે કોને ખબર ક્યાંથી એને નંબર મળ્યો અને શું ફોન કર્યો. પોતે આરોપી છે પાછો મને ફોન કરે છે.
અચ્છા. હમ. ઠીક છે. તો ગોંડલમાં હવે મને એમ લાગે છે કે અલ્પેશભાઈ, આ બધી વાતોનો વિવાદનો અંત આવે તો એ કોઈ સમય મર્યાદા તો અમે ના કહી શકીએ, પરંતુ આપની જે લડાઈ છે કે માનો કે એક અથું જે શાસન ચાલી રહ્યું છે એ શાસન સત્યાવીસમાં બદલાય એવું લાગી રહ્યું છે ખરું?
શાસન બદલવા માટેનો આ મારો વિષય પણ નથી. શાસન સત્યાવીસમાં ન બદલાય બદલાય એ તો સત્યાવીસમાં વિષય કહેશે. પણ જે રીતે પોતે મનમાં એવું કહે કે ભાઈ આ બોર્ડર છે ને લક્ષ્મણ રેખા છે ને ગોંડલમાં કોઈ ઘૂસી ન શકે ને કોઈ આવી ન શકે ને અહીંયા અમારી પેઢી છે, તો આવી પેઢીઓ ક્યાંય ન હોય, બરોબર?
હમ.
આ પેઢી નથી અમે સાબિત કરીએ છીએ.
હમ.
મજા આવે ત્યારે જશું ગોંડલમાં, ગમે ત્યાં ફરશું ને ગમે ત્યાં હરશું. કોઈ લક્ષ્મણ રેખા કે બોર્ડર રેખા નથી.
હમ.
જે એના દિવસો હતા ને જે કર્યું એ વસ્તુ અલગ છે. પણ હવે લોકો જાગૃત થયા છે.
હમ.
એક્ટિવિસ્ટો પણ બન્યા છે, લોકો બધી રીતે સજાગ છે. કઈ રીતે કાયદાના દુરુપયોગથી તમે લોકોને ફસાવો છો બધાને ખબર પડી ગઈ છે.
હમ
ધીમે ધીમે પર્દાફાશ થતા રહેશે અને સમયાંતરે જેમ કહેવાય ને કે પાપનો ઘડો છલકાય, એવી રીતે ઘડો છલકાઈ ગયો છે, ટૂંક સમયમાં ફૂટી જશે.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ અમારી સાથે જોડાવા માટે. એટલે ખાસ એ વાત છે કે એક બીજી પણ એવી વાત કે ભાઈ પાપનો ઘડો ભરાય એટલે છલકાય. સત્યાવીસમાં શું થશે એ તો સત્યાવીસમાં ખબર પડે, પરંતુ જે દબદબા અને સાથે જ એક હતું શાસનના જે આક્ષેપો અને આરોપો ગોંડલના ધારાસભ્ય જે છે એમના પતિ અને એમના દીકરા ઉપર જે થઈ રહ્યા છે તેને લઈને એક નહીં અનેક એવા બનાવો થયા છે. અને આ બનાવોની અંદર સૌથી મોટો કેસ તો જોઈએ તો રાજકુમાર જાટ, ત્યારબાદ અમિત ખૂંટની આત્મહત્યા થવી, ત્યારબાદ પાટીદાર યુવક છે અને માર મારો, અને તાજેતરમાં જ એક વ્યક્તિ જે રાદડિયા કરીને છે તેમને પણ એક વિડીયો પણ સામે આવે છે. વિડીયોમાં જે દિનેશ પાતળ છે કહી રહ્યા છે કે ભાઈ એ રીતે પાણી પીવડાવી દીધું કે જેથી કરીને ફેફસા છે એ એમાં પાણી ભરાઈ જાય અને શ્વાસ પણ ન લઈ શકે એવી પણ પરિસ્થિતિ ઉદ્ભવી હતી. એટલે આ બધી વાતને લઈને રાજ્યના ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તેમને Alpesh Kathiriya મળ્યા છે અને હર્ષભાઈએ ખાતરી આપી છે, આશ્વાસન નહીં પરંતુ ખાતરી આપી છે કે ગોંડલમાં જે પણ પરિસ્થિતિ ઉદ્ભવી છે, જે પણ ઘટનાઓ બની છે, તટસ્થ તપાસ પારદર્શિતા સાથે થઈ રહી છે કે કેમ તેનું એ ખુદ અવલોકન કરે તેવી પણ વાત છે એ અલ્પેશભાઈને કરી હોય તેવું અલ્પેશભાઈનું કહેવું છે. અને ઘણી મોટી લાંબી મિટિંગ ચાલી હતી, પરંતુ ઠીક છે, બેઠકોનો દોર અને મિટિંગોનો દોર આપણે રાજકારણમાં અને સાથે જ આગેવાનો સાથે ઘણી બધી વખત જોયો છે, પરંતુ નિરાકરણ ક્યારે? શું ખરેખર આ ગુજરાત છે? અને ગુજરાતની અંદર એ ગોંડલ છે કે જેના રાજવી એક સમયે પોતાની પ્રજા માટે કરેલા કામ માટે વખણાતા હતા. આજે એ જ ગોંડલ પોતાની દાદાગીરી અને દબદબાના કારણે ઓળખાય છે, જ્યાં મિર્જાપુરનું જેને નામ આપવામાં આવ્યું. શું આ જ ગોંડલની હાલત આવી જ રહેશે? તો પછી ખરા અર્થમાં ગુજરાત સરકારનો જે કાયદો જે આખા ગુજરાતમાં લાગુ પડે છે એ ગોંડલમાં પણ લાગુ પડશે? અને જે પણ પરિસ્થિતિમાં જે પણ ઘટનાઓ બની એ ઘટનાઓની અંદર જે પણ લોકો ઇન્વોલ્વ હોય અથવા તો આરોપી હોય અથવા તો ગુનેગાર હોય, એમના ઉપર ખરા અર્થમાં શું કાયદાનો કોરડો વરસશે કે કેમ? તો પછી બેઠકો અને આ જ રીતે મિટિંગોનો દોર યથાવત રહેશે. આવનારો સમય ઘણો બધો સૂચક છે, ઘણું બધું સૂચવી પણ જશે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે એ ગંભીર ગુજરાત અને સાથે ગોંડલ માટે દેખાઈ પણ રહી છે. નમસ્કાર. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.